વાવ-થરાદ જિલ્લામાં ફરી એક વખત શરમજનક ઘટના સામે આવી છે, જેમાં નરાધમ ભુવાજીએ પરિણીતાને છૂટાછેડા લઈ આપવાની લાલચ આપી પરિણીત મહિલાને દુષ્કર્મનો ભોગ બનાવી, તો બીજી તરફ પરિણીતાને તેના કુટુંબી ભાઈએ મદદ કરવાને બદલે આજ પરિણીતા મહિલા એટલે કે પોતાના કાકાની દીકરી બહેનને ધાકધમકી આપી પીખી નાખી દુષ્કર્મ આચર્યું છે. પરિણીતાએ લંપટ ભુવા સહિત બે નરાધમો સામે દિયોદર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા પોલીસે ફરિયાદ લઈ તપાસ હાથ ધરી છે. ટીવી સ્ક્રીન પર દેખાતા અને પોલીસની કસ્ટડીમાં રહેલા ત્રણેય ઈસમોને ધ્યાનથી જોઈ લો. ત્રણેય ઈસમોએ કળિયુગને સાચો સાબિત કરી સંબંધનું લાંછન લગાડ્યું છે, જેમાં ત્રણેય ઈસમો સામે પોલીસ મથકે પરિણીત મહિલાનો દુષ્કર્મનો આરોપ છે. બનાવની વિગત એવી છે કે વાવ-થરાદ જિલ્લાના દિયોદર તાલુકાના ઓઢા ગામની એક પરિણીતાને ન્યાય અપાવવાની જગ્યાએ ત્રણ આરોપીઓ આ પરિણીત મહિલા વિશ્વાસમાં લઈ દુષ્કર્મ આચર્યું છે. દિયોદરની પરિણીત મહિલાના લગ્ન થોડા સમય અગાઉ ગોજારિયા ગામે સમાજની રીત રિવાજ મુજબ સાટા પદ્ધતિ થયા હતા. પરિણીત મહિલાને તેનો પતિ ગમતો ન હોય પરિણીત મહિલા અવારનવાર તેના પિયરમાં રહેવા જતી રહેતી હતી, જેમાં ફરિયાદી મહિલાને પોતાના પતિ સાથે છૂટાછેડા લેવા હોવાથી પરિણીત મહિલાએ તેના મામા સસરા એટલે કે લંપટ ભુવા વિજય દરજીની મદદ લીધી હતી. પરિણીત મહિલાના મામા સસરાએ નોખા ગામનો વિજય દરજીને ધૂણવાના નામે ધતિંગ કરતો લંપટ ભુવો છે અને દિયોદર તાલુકાના નોખા ગામે રહે છે. મોંઘીદાટ ગાડીઓમાં ફરી આ વિજય ભુવાએ અગાઉ અન્ય મહિલા સહિત ઓઢા ગામની પરિણીત મહિલાઓનો ફાયદો ઉઠાવ્યો હતો. છૂટાછેડા અપાવી દેવાની લાલચ આપી પરિણીત મહિલા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું. સમગ્ર બાબતની હકીકત પરિણીતાના કુટુંબી ભાઈ જાણતો હોવાથી યશ દરજી, જે મૂળ પરિણીતાના ગામ ઓઢાનો રહેવાસી છે, જે પણ લંપટ ભુવાનો ભાણેજ હોય, આ ભુવાએ પરિણીત મહિલા સાથેના સંબંધની વાત અન્ય લોકોને કહી દેવાની ધાકધમકી આપી કળિયુગના કસાઈ કુટુંબી ભાઈ યશ દરજીએ પણ પરિણીતા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરી જાનથી મારી નાખવાની ધમકી આપી, જેમાં પરિણીત મહિલા મામા ભાણેજના શારીરિક અને માનસિક ત્રાસથી કંટાળી ગઈ. જેમાં ધર્મના મામા કહેવાતા કલ્પેશ ઉર્ફે વખતસિંહ રાજપૂતે પણ પરિણીતા મહિલાનો ફાયદો ઉઠાવ્યો અને ઘરે રાખવાની લાલચ આપી પરિણીત મહિલા સાથે દુષ્કર્મ આચર્યું. ત્રણેય ઈસમોએ પરિણીત મહિલાની મદદ કરવાના બદલે પરિણીત મહિલા સાથે દુષ્કર્મ આચરતા આખરે ત્રણેય ઈસમોનો ભોગ બનેલ પરિણીત મહિલાને દિયોદર પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ત્રણેય આરોપીની અટકાયત કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે.
ગત તારીખ 10/2/2025ના રોજ દિયોદર પોલીસ સ્ટેશન ખાતે ગુના રજિસ્ટર નંબર 100/26ની એક ફરિયાદ દાખલ થયેલી છે, જેમાં ભોગ બનનાર બેન દ્વારા એ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને એમની સાથે દુષ્કર્મ થયેલું છે એ બાબતની એ ફરિયાદ છે, જેમાં મુખ્ય ત્રણ આરોપીઓ છે: વિજયભાઈ ખાનાભાઈ દરજી, યશભાઈ જયંતિભાઈ દરજી, કલ્પેશભાઈ ઉર્ફે વખતસિંહ સવજીભાઈ રાજપૂત. મળતી માહિતી અને ફરિયાદ મુજબ વિગત એવી છે કે આરોપી નંબર 1 એ ફરિયાદીના મામાજી સસરા વિજયભાઈ ખાનાભાઈ દરજી, તેઓએ ફરિયાદીને લગ્નનું છૂટું કરાવવાની લાલચ આપી અને તેમની સાથે દુષ્કર્મ આચરેલું છે. અને ત્યારબાદ આરોપી નંબર 2 કે જે ફરિયાદીના સગા કાકાના દીકરા થાય છે, જેનું નામ છે યશભાઈ જયંતિભાઈ દરજી, તેઓએ પણ તેમની સાથે બે વખત બળજબરીથી બળાત્કાર કરી અને જાનથી મારી નાખવાની અને બદનામ કરવાની ધમકીઓ આપેલી છે. અને આરોપી નંબર 3 છે તે ફરિયાદીના ધર્મના માનેલા મામા કલ્પેશભાઈ ઉર્ફે વખતસિંહ સવજીભાઈ રાજપૂત, તેમને પણ તેને ઘરે રાખવાની લાલચ આપી અને તેની સાથે દુષ્કર્મ કરેલું છે. અને આવી સખત વખોડી શકાય તેવી આ જે ઘટના છે અને એના લઈને ફરિયાદ દાખલ કરેલી છે અને ત્રણેય આરોપીઓને હાલ અટક કરેલા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આ આરોપીના અંદર અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા છે કેમ આરોપીઓ?
હાલ એ બાબતની માહિતી તપાસ આધારિત છે અને તપાસ એમની આગળ ચાલુ છે.